Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું બટેટા અને સાબુદાણાની વેફર કે બટેટા સાબુદાણાની ચકરી. આ બટેટા સાબુદાણાની જે ચકરી છે તેને તમે એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ ચકરી એકદમ પોચી, રૂ જેવી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી બનાવવા માટે બટેટા અને સાબુદાણાનું માપ કેટલું રાખવું તેની ખૂબી છે. તો ચલો, સમય બગાડ્યા વગર એકવાર બનાવી આખા વર્ષ માટે આવીને આવી જ રહે તેવી બટેટા સાબુદાણાની ચકરીની રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા મેં એક કિલો જેટલી વેફર બનાવવા માટે અડધો કિલો જેટલા સાબુદાણા લીધેલા છે. જેટલા સાબુદાણા હોય તેટલા જ આપણે બટાકા રાખવાના છે, એટલે ટોટલ અહીંયા મારી વેફર એક કિલો જેટલી થશે. હવે અહીંયા સાબુદાણાને મોટા વાસણમાં લઈ ત્રણથી ચાર વાર સારા પાણીથી મેં વોશ કરી લીધેલા. આ સાબુદાણા સારી રીતના વોશ થઈ જાય ત્યારબાદ તેમાં એક લીટર જેટલું મેં પાણી ઉમેરી દીધેલું. અહીંયા જો તમારી પાસે વધારે સમય હોય તો તમે તેને ઓવરનાઇટ રાખી શકો છો. હું અત્યારે છથી સાત કલાક માટે આ સાબુદાણાને પલાળી ઢાંકણ ઢાંકીને રાખી દઈશ. તો અહીંયા છ કલાક બાદ હું ઢાંકણ ખોલીને જોઈ લઉં છું. સાબુદાણા ખૂબ જ સરસ રીતના પલળી ગયા છે અને પાણી અડધા કિલો સાબુદાણામાં મેં એક લીટર નાખેલું, જેના લીધે સાબુદાણા કાચા નથી રહ્યા, ચીપક્યા નથી અને ખૂબ જ સરસ છૂટા છૂટા છે. તો સાબુદાણા સારી રીતના પલળી ગયા બાદ મોટું વાસણ લેશું. હવે સાબુદાણાને આપણે ઉકાળવાના છે, એટલે કે તેનું ખીચું કે ખીચી તૈયાર કરવાની છે. મોટું આવી રીતનું કોઈ વાસણ લઈ તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી સરસ રીતના ગરમ થાય ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. મીઠું આપણે બટેટાના માપ પ્રમાણે લેશું, એટલે મેં અત્યારે ટોટલ બે મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દીધેલું. ત્યારબાદ આ બટેટા સાબુદાણાની જે ચકરી છે તેને વધારે ફ્લેવરફુલ અને એકદમ ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. અહીંયા તમને તીખાસવાળી ચકરી પસંદ હોય તો એકથી દોઢ મોટી ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. તમને ઝીણા સમારેલા આદુ મરચાં પસંદ હોય તો તેમ પણ ઉમેરી શકાય. તો હવે અહીંયા જીરું, મીઠું અને આદુ મરચાંની પેસ્ટને આપણે ગ્લાસ જેટલા પાણીમાં સતત ઉકાળી લેશું અને મિક્સ કરી દઈશું. આ પાણી સરસ રીતના ગરમ થઈ રહ્યું છે ત્યાર સુધીમાં આપણે અડધા કિલા સાબુદાણા સામે અડધા કિલા જેટલા બાફેલા બટેટા લીધેલા છે, જેને આવી રીતના ખમણવાની ખમણી પર સારી રીતના ખમણી લેશું, જેથી કરીને ચકરી બનાવતી વખતે કોઈ પણ લમ્સ બિલકુલ ના રહે. અત્યારે બટેટા ખૂબ જ સરસ આવતા હોય છે, તો મેં કુકરમાં તેને થોડું એવું પાણી અને ઉપર રેન્ક રાખીને પાણી વગર વરાળમાં જ બાફી લીધેલા. હવે આવી રીતના હું વન બાય વન અડધો કિલો જેટલા બટેટા હતા તેનું ખમણ કરીને તૈયાર કરી લઈશ.
તો અત્યારે આગળ ગરમ થવા મૂકેલું જે પાણી છે તે સરસ રીતના ઉકળી ગયું છે. તો અડધો કિલો જેટલા પલાળેલા સાબુદાણા છે તેને આમાં ઉમેરી દઈએ અને સારી રીતે હલાવી દઈએ. જરૂર પડે તો અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી લાસ્ટમાં આપણે ઉમેરી દઈશું. અહીંયા સાબુદાણાને કૂક થતાં માત્ર આઠથી દસ મિનિટ જેવો જ સમય થશે. તો સતત આવી રીતના હલાવતા રહેશું અને પાંચથી સાત મિનિટમાં એકદમ ક્રિસ્ટલ જેવા થઈ જાય ત્યારબાદ ફરીથી એકથી બે મિનિટ જેવું તેને કૂક કરીશું. આ સાબુદાણા કેટલા કૂક થયા છે તે માત્ર તે ટ્રાન્સપરન્ટ થશે એના ઉપરથી જ ખબર પડી જશે. હવે સતત હલાવતા રહીશું. અહીંયા જો થોડી વાર પણ હલાવવામાં મિસ થઈ જશે તો આ સાબુદાણાની જે ખીચી છે તે નીચે બેસતી જશે, તો તે વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણા સાબુદાણા ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયા છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો આગળ ખમણેલા જે બટેટા છે તેને આમાં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. સાબુદાણા બટેટાનું જો પરફેક્ટ માપ હશે તો આપણા સાબુદાણાની જે વેફર છે તે ખૂબ જ ટેસ્ટી બનશે, ચીપકશે નહીં અને એકદમ ફૂલેલી ફૂલેલી રહેશે. હવે સારી રીતના બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. અહીંયા તેનું પરફેક્ટ માપ છે. આવી રીતના ચમચો ઊભો રાખો અને સરસ રીતે વચ્ચે ઊભો રહી જાય. હવે આપણે સાબુદાણા બટેટાની ચકરી પાડીશું, જેના માટે કોઈ મોલ્ડની કે બીજી એકેય વસ્તુની જરૂર નથી. ઘરની કોઈ એક ટ્રાન્સપરન્ટ બેગ લઈ અને આગળથી આવી રીતના કોન જેવું બનાવવા માટે થોડું કટ લગાવી લઈશું. હવે જ્યાં કટ લગાવેલું છે ત્યાં અંદરથી લોક બેગ કે આવી રીતના મોટી બેગ હોય તેને ઓપન કરી અને બેથી ત્રણ મોટા ચમચા જેટલી સાબુદાણા બટેટાની જે ખીચી છે તેને એડ કરી દઈએ. તો બસ આવી રીતના પ્રેસ કરી અને જેમ આપણે કોનથી મહેંદી મૂકતા હોય તેવી રીતના હળવા હાથે દબાવતા જશું. અહીંયા થોડા સમય પછી જો આગળનું ખીચું છે એ ડ્રાય થઈ જાય તો થોડું પાણી ઉમેરીશું, જેથી કરીને ડ્રાયનેસ વહી જાય અને આમાંથી ફટાફટથી આપણી જે ચકરી છે તે બળતી જાય. તો અહીંયા સાબુદાણા બટેટાની ગોળ ચકરી પાડવા માટે આપણે રેગ્યુલર ચકરીની જેમ જ પ્રેસ કરતા જવાનું અને હાથને ગોળ ગોળ ફેરવતા જવાનું, જેથી કરીને આ સાબુદાણા બટેટાની ચકરી પણ એકદમ સરસ ચકરી છે રેગ્યુલર હોય તેવો શેપ લઈ લે. તો બસ આ જે બેટર છે તેને સુકાવા માટે આપણે પંખામાં આખી રાત રહેવા દેશું અને બીજે દિવસે તડકામાં ડ્રાય થવા દેશું. માત્ર બે દિવસ રાખશો તો પણ આપણી જે સાબુદાણા બટેટાની ચકરી છે એ ખૂબ જ સરસ રીતના તળાવવા માટે રેડી થઈ જશે. સાબુદાણા બટેટાની જે ચકરી છે આવી રીતના મેં પવનમાં આખી રાત માટે સૂકવવા રાખી દીધેલી.
હવે બીજા દિવસે હું થોડું એવું ચેક કરી લઉં, એકદમ સરસ રીતના ડ્રાય થઈ ગઈ છે અને પ્લાસ્ટિક ઉપરથી આરામથી તે ઉખડી જાય છે. તો બસ હવે આને તડકામાં રાખી દઈશું. ઓલમોસ્ટ એક જ દિવસ તડકો સારો પડે છે તો મારે તડકો દેવાની જરૂર પડેલી. બીજા દિવસે મેં અહીંયા પારાની થેપલી વચ્ચે વાળી અને સરસ રીતે આપણી વેફરને આખા વર્ષ માટે સ્ટોર થવા રાખી દીધેલી. જો તમારે પારાની થેપલીની રીત જોતી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જોજો, હું તમને તેની લિંક પણ આપી દઈશ. તો બસ હવે બીજો દિવસ થઈ ગયેલો અને એકદમ સરસ રીતે આપણી વેફર ક્રિસ્પી બની ગઈ છે. હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તેને ચેક કરી લઈએ. જો હજી વધારે થોડી એવી ડ્રાય રહેતી કે તળાઈને સાબુદાણા સરસ રીતે ફૂલતા ના હોય તો વધારે એક દિવસ માટે તેને હીટ આપી દઈશું. સરસ રીતના સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણી ચકરી તળાઈને અહીંયા રેડી થઈ ગઈ છે. તો જેને એકદમ ઇઝી બટેટા સાબુદાણાની વેફર એકવાર આ રીતે ટ્રાય કરી મને તમારી ફીડબેક જરૂરથી શેર કરજો. ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you.